વડોદરા રેલવે સ્ટેશન પર સ્નીક ફોર ડોગ સાથે રાખી ચેકિંગ કરાયું સાથે ટ્રેનોમાં રહેલા મુસાફરો અને મુસાફરખાના સહિત વિવિધ જગ્યાએ તપાસ હાથ ધરી હતી હાલમાં તહેવારો ચાલી રહ્યા છે ત્યારે વડોદરામાં રમઝાન ઈદ રામનવમી અને મહાવીર જયંતિના તહેવારને લઈને આજે વડોદરા રેલવે સ્ટેશન ખાતે સ્નીક ફોર ડોગ ટ્રેક હેન્ડ કર દ્વારા જીઆરપી વડોદરા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં હતું વડોદરા રેલવે પોલીસ દ્વારા શહેરમાં ચાલી રહેલા તહેવારો અને આવનાર તહેવારોને ધ્યાનમાં રાખી વડોદરા રેલવે સ્ટેશન પર આવેલ વિવિધ પ્લેટફોર્મ પર ચેકિંગ કરવામાં આવ્યું આ ચેકિંગનો મૂળ હેતુ એ છે કે રેલવેમાં ટ્રેન મારફતે માદક પદાર્થો હેરાફેરી ન થાય સાથે કોઈ અઘટિત ઘટના ન બને તે માટે રેલવે પોલીસ દ્વારા સતર્કતાના ભાગરૂપે આ કામગીરી હાથ ધરવામાં આવી હતી આ કામગીરીમાં વડોદરા રેલવે પોલીસ મથકના પીઆઈ જે વસાવા સાથે પોલીસ અધિકારી કર્મચારીઓએ એસઓજી તેમાં સ્નીફર ડોગ ડ્રેગ હેન્ડલર સાથે ઉપસ્થિત રહી વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં સ્નીફર ડ્રેગ ડ્રોગ દ્વારા ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી આ ચેકિંગ દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી વિવિધ ટ્રેનોમાં મુસાફરી કરતાં પેસેન્જરો પ્લેટફોર્મ ઉપરથી અવરજવર કરતા શકમંદ પેસેન્જરોના માલસામાનનું ચીણવટભરી રીતે મેન્યુઅલી ચેકિંગ કરવામાં આવ્યું હતું આ સાથે વડોદરા રેલ્વે સ્ટેશન પ્લેટફોર્મ ઉપરના પેસેન્જરોની અને ભીડભાડવાળી જગ્યાઓ મુસાફરખાના જેવી જગ્યાઓએ સઘન ચેકિંગ કાર્યવાહી કરવામાં આવી હતી આ સાથે જરૂરી તકેદારી રાખવામાં આવેલ છે આ ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ કે કોઈ વાંધાજનક વસ્તુ મળી આવેલ નથી સतीश सक्सेना આપણે સરસકુમાર સાહેબ તેમજ ડીવાઇસ કે સાહેબના સૂચના અનુસંધાને આજ રોજ ઇતના તહેવાર અનુસંધાને સ્ટેપ પર ડોકને સાથે રાખીને તમામ રેલવે સ્ટેશન વિસ્તારની અંદર તેમજ મુસાફરખાના છે પાર્સલ ચેકિંગ છે તેમજ આવતી જાતી ટ્રેનો પર આપણે ચેકિંગ રાખવામાં આવેલ છે કોઈ અનચ્છીને બનાવ બનવા પામેલ નહીં તેમજ તકેદારી બંદોબસ્ત પણ રાખવામાં આવે છે